માળિયા મિયાણા શહેરના વિવિધ પડતર પ્રશ્નો અનુસંધાને સામાજિક કાર્યકર દ્વારા આમરણાંત ઉપવાસ શરૂ કરાયા. બીજા દિવસે પણ તંત્રના આંખ આડા કાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, માળિયા મિયાણા શહેરના વિવિધ પડતર પ્રશ્નો અનુસંધાને સામાજિક કાર્યકર જુલ્ફીકાર યુ સંધવાણી દ્વારા સોમવારથી માળિયા મામલતદાર કચેરી ખાતે આમરણાંત ઉપવાસ શરૂ કરવામાં આવ્યા હોય, જેમાં સવારે રેલી સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉપવાસ શરૂ કરવામાં આવ્યા હોય, જેમાં આજરોજ મંગળવારે બીજા દિવસે પણ તંત્ર દ્વારા આ ઉપવાસ આંદોલન અંગે આંખ આડા કાન કરવામાં આવતા હોય, જેથી જવાબદાર દ્વારા તાત્કાલિક માળિયા શહેરના વિવિધ પ્રશ્નોને વાચા આપવામાં આવે તેવી માંગ ઝુલ્ફીકાર યુ સંધવાણી દ્વારા મંગળવારે બપોરે 2 વાગ્યે મીડિયા સમક્ષ કરવામાં આવી છે.
કરવાનું નક્કી કરેલ છે તે સવા ટાઈમ ટુ આવી ગયો છું, પરંતુ હજી સુધી મામલતદાર સાહેબની ઓફિસમાં કોઈ સ્ટાફમાંથી કોઈ દેખાતું નથી. આનું કારણ શું છે? શું અમારી આ મિયાણા પ્રજાને આવી હેરાન જ કરવાનું? અમારો વાંક શું છે આ પબ્લિકનો, જે આટલી આટલી હેરાન થાય છે છતાં તમે લોકો કોઈ નહીં? ન છૂટકે મારે હવે સમજી લો આમળા ઉપર બેસું છું ને કાંઈ પણ થશે તેની સમગ્ર જવાબદારી આપ નામદાર સરકારશ્રીની રહેશે. જય હિન્દ.